શ્રાવણ માસના છેલ્લા સોમવાર નિમિત્તે આજે વહેલી સવારથી જ સોમનાથ મહાદેવ મંદિરે ભક્તોની ભારે ભીડ જામી હતી. ભક્તોએ મહાદેવના આશીર્વાદ મેળવી ધ્વજા પૂજન કર્યું હતું. ત્યારે રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ સહપરિવાર સોમનાથ મહાદેવના મંદિરે દર્શને પહોંચ્યા હતા. વહેલી સવારે સોમનાથ ટ્રસ્ટ દ્વારા મહાદેવની પાલખી પૂજન કરી શ્રાવણ માસની છેલ્લી પાલખી યાત્રા યોજી હતી.
છેલ્લો સોમવાર ખૂબ પવિત્ર દિવસ છે. આજે અમારા પરિવાર તરફથી સોમનાથ મહાદેવને ધજા ચડાવવામાં આવી છે અને પૂજા પણ કરવામાં આવી. ખૂબ ધન્યતા અનુભવું છું. ભગવાન સોમનાથ મહાદેવનો પ્રભાવ આપણે સૌ અનુભવીએ છીએ.
જય સોમનાથ. પવિત્ર શ્રાવણ માસનો આ પાંચમો સોમવાર અને આજે આમ તો સોમવતી અમાસ બે ભાગમાં, એટલે સોમવાર અને મંગળવારે બે દિવસે અમાસનો ભાગ છે. ખાસ કરીને આજે વહેલી સવારે ભગવાન સોમનાથનું મંદિર યાત્રિકો માટે દર્શન માટે ખોલવામાં આવ્યું હતું અને સવારથી લઈને અત્યાર સુધીમાં લગભગ પાંત્રીસ હજારથી વધારે લોકોએ દર્શનનો લાભ લીધો છે. ખાસ કરીને ભગવાનની જે પાલખી યાત્રા છે એમાં પણ મોટી સંખ્યામાં લોકો આજે જોડાયા હતા.
અવશ્ય આ વખતે શ્રાવણ મહિનામાં છેલ્લા સોમવારે આવ્યા, ખૂબ અનુભૂતિ થઈ, આનંદ થયો અને અહીંયા ભગવાનની દયાથી સરસ રીતે દર્શન થયા. આરતીના સમયે અમે પહોંચી ગયા હતા, આરતીનો થોડો લાવો મળ્યો. બહાર પરિસરમાં બી સારી વ્યવસ્થા છે. સોમનાથ ટ્રસ્ટથી બહુ સારી સુંદર વ્યવસ્થા છે.